જય શ્રી કૃષ્ણ, સ્વાગત આપ સૌનું એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આ મંદિરની સામેની સાઈડ ઉપર આ મંદિરનો પાર્કિંગ એરિયા બનેલો છે, જ્યાં તમે તમારું વ્હીકલ પાર્ક કરી શકો છો. આ છે મંદિરનો ભવ્ય પ્રવેશ દ્વાર. તો સામેની સાઈડ ઉપરથી તમે મંદિરને જોશો તો તમને આ રીતનું દ્રશ્ય નજર આવશે. મંદિરની બંને સાઈડ ઉપર તમને વોટર ફાઉન્ટન બનેલા જોવા મળશે. જ્યારે આપણે પગથિયાં ચડીને ઉપરની સાઈડ ઉપર જઈશું તે પહેલાં આપણને બંને સાઈડ ઉપર વિશાળકાય ગજરાજની પ્રતિમા જોવા મળશે, તો તેમના પણ આપણને દર્શન થવાના છે. અહીંયા તમે આ વિશાળકાય બનેલી ગજરાજની પ્રતિમાનો વ્યૂ ચેક કરી શકો છો. તો તમે આ મંદિરે આવશો તો તમને એવું લાગશે કે સાક્ષાત ગજરાજ અહીંયા ઊભા છે. અને અહીંયા તમે ચેક કરી શકો છો, જબરજસ્ત કલાકૃતિનો નમૂનો ગજરાજની પ્રતિમા ઉપર કરવામાં આવ્યો છે. તો અહીંયા રહેઠાણ વિસ્તાર છે. તો દોસ્તો, ચાલો હવે આપણે મંદિરના ઉપરના ભાગમાં જઈશું. જ્યારે આપણે ઉપર આવીશું ત્યારબાદ આપણને સામેના સાઈડ પર બનેલો ગેટનું દ્રશ્ય કંઈક આ રીતનું નજર આવશે અને તેની પાસે ચાલતું ટ્રાફિક પણ આપણને જોવા મળશે. તો આપણે સૌપ્રથમ દર્શન કરીશું ગણેશજીના, ત્યારબાદ આપણે હનુમાનજીના પણ દર્શન કરીશું, પછી આપણે ગર્ભગૃહની અંદર પ્રવેશ કરીશું.
સુખદામ મોહી મેં ગૌ ભક્તવનો તામે કોઈ પ્રકાર દોષ ન રહે કોઈ તૌ દાસન કો દાસ એહી માતુ ગરીબની. હે કૃપાલુ, હે ભક્તવતે ભક્તવત્સલ સુનવા દયાલ કો ત્યાગ દાસ દાસ મધ્ય મમે બરતો સબ હરિદાસ ભજો શ્રી સહજાનંદ પદ સોઈ ઓર સબ લક્ષ્મી નારાયણ ભગવાન. વંદે દુઃખહરં સદા સુખકરં શ્રી સ્વામી.
તો અત્યારે આપણે ઘનશ્યામ મહારાજના પ્રતિમાના દર્શન કરી રહ્યા છે. એવું લાગે છે કે સાક્ષાત આપણી સામે ઊભા હોય.
તો આ સુંદર પ્રતિમા શ્રી હરિ કૃષ્ણ અને ભગવાન શ્રી લક્ષ્મી નારાયણની છે. તો સરસ રીતે આપણે દર્શન કરી લીધા છે અને મંદિરના બાજુના ભાગમાં આપણે આવી ગયા છે. તો બાજુની સાઈડ ઉપરથી દ્રશ્ય કંઈક તમને મંદિરનું આ રીતનું જોવા મળશે. અહીંયા ઘણી બધી છતરીઓ તમને જોવા મળશે, જેની અંદર અલગ અલગ સ્વામીજીની પ્રતિમા અહીંયા બિરાજમાન છે. તો અહીંયા આપણને દર્શન થઈ રહ્યા છે બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજજીના. ત્યારબાદ આપણને અહીંયા બીજી છત્રી જોવા મળશે, તેની અંદર બિરાજમાન બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ બિરાજમાન છે. મંદિરની ત્રણેય બાજુ એટલે કે આજુબાજુ અને પાછળના એરિયાની અંદર તમને વિશાળકાય બેઠક વ્યવસ્થા પણ જોવા મળવાની છે. તમે અહીંયા આવીને આરામથી ત્રણથી ચાર કલાકનો સમય પસાર કરી શકો છો અને ભગવાનનું નામ લઈ શકો છો અને સાથે પ્રાર્થના પણ કરી શકો છો કે બધાના જીવનની અંદર સુખ શાંતિ બની રહે અને પ્રગતિ મળતી રહે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે અટલાદરા સ્વામિનારાયણના મંદિરે આવ્યા અને સુંદર સ્વામીજીના દર્શન કર્યા અને સરસ મજાના મંદિરના દ્રશ્ય જોયા. સંપૂર્ણ વિગત જો તમને પસંદ આવી હોય તો તમે વિડીયોને લાઈક કરી શકો છો અને ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.